એક વિવાહ ઐસા ભી બે ફૂલ એક માળીની રોમાંચક કહાની ગુજરાતમાં મચાવી રહી છે ધૂમ. બે ફૂલ એક માળી. વાંસદા તાલુકાના ખાનપુર ગામે તારીખ ઓગણીસ મેના રોજ એક અનોખા લગ્ન યોજાશે, જેની કંકોત્રી હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહી છે. સામાન્ય કંકોત્રીમાં એક વરાજા અને એક દુલ્હનના નામ હોય છે, પરંતુ કંકોત્રીમાં વરાજા એક અને દુલ્હનના બે નામ હોવાથી લોકોમાં કુતૂહલ, તો કેટલાક લોકોએ બે પત્ની સાથે લગ્ન કરવા બાબતે શુભેચ્છાઓ આપતા જોવા મળ્યા છે. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ખાનપુર ગામે તારીખ ઓગણીસ મેના રોજ એક અનોખા લગ્ન યોજાશે, જેની કંકોત્રી હાલ દરેક સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહી છે. મહત્વનું છે કે સામાન્ય કંકોત્રીમાં એક વરાજા અને એક દુલ્હનના નામ હોય છે, પરંતુ આ કંકોત્રીમાં વરરાજા એક અને દુલ્હનના બે નામ હોવાને લઈ ફરતી થયેલી આ પત્રિકાએ ભારે ચકચાર મચાવી છે. બંને યુવતીઓ એક જ યુવક સાથે પતિ પત્નીની જેમ રહે છે. આદિવાસી સમાજમાં વર્ષોથી લગ્ન પહેલાથી યુવક યુવતી પતિ પત્ની તરીકે રહેતા હોય છે. આર્થિક પગભર થયા બાદ વિધિવત લગ્ન કરતા હોય છે. આદિવાસી સમાજમાં અગાઉથી જ પરંપરા કહો કે આર્થિક મજબૂરી, અહીં યુવક યુવતીઓના ફૂલહાર એટલે કે ચાંદલા વિધિ થયા બાદ બંને પતિ પત્નીની જેમ રહે છે અને આર્થિક સ્થિતિ પગભર થયા બાદ તેઓ વિધિવત રીતે લગ્ન કરતા હોય છે. ફરતી થયેલી કંકોત્રીના કિસ્સામાં પણ એવું જ છે, પરંતુ અહીં બંને યુવતીઓ એક જ યુવક સાથે પતિ પત્નીની જેમ રહે છે અને તેમને બાળકો પણ છે, એટલે આ બાળકો પણ માતા પિતાના લગ્નમાં હાજરી આપશે.